શ્રી ગઢસીસા ગામમાં હીરજી દાદાનો ત્રિશતાબ્દી મહોત્સવ વિશાળ શોભાયાત્રા સાથે ધામધૂમથી ઉજવવામાં આવ્યો. શ્રી અગસ્ત્ય ગોત્ર ડાકોતર શ્રી હીરજી દાદાના 300 વર્ષ પૂર્ણ થતાં સેઘાણી પરિવાર દ્વારા 3 દિવસીય ચાલનાર ત્રિશતાબ્દી મહોત્સવ તારીખ 20 મેથી તારીખ 22 મે સુધી 3 દિવસનો મહોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં ઉમિયાનગર હીરજી દાદાના મંદિરેથી નિયાણી અને જમાઈઓના ઉમળકાભેર સ્વાગત સાથે અને સેઘાણી પરિવાર દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે શોભાયાત્રા ગઢસીસાની મુખ્ય બજારોથી થઈને ગઢસીસાના વથાણ પાસે આવેલ નવું બંધાયેલ શ્રી પિતૃદેવના સ્થાપકના દ્વારને રિબિન કાપીને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ત્યારબાદ શોભાયાત્રા બસ સ્ટેશન પાસે આવેલ ગોકુલનગર અવાડાવાડી ખાતે સભા મંડપમાં પહોંચી હતી. તેમજ 3 દિવસ ચાલનારા મહોત્સવમાં આવકાર, સ્વાગત, પરિવાર મિલન મહોત્સવની ઉમંગભેર ઉછામણી, મહાઆરતી, મહાપ્રસાદ અને રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ, રાસ ગરબા તેમજ ધર્મસભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જે ધર્મસભામાં સંત શ્રી શાંતિદાસજી મહારાજ, પરમ પૂજ્ય વિશ્વંભરગીરીજી બાપુ, દેવી શ્રી ચંદુમા પાર્વતીબા એ ધર્મસભાને સંબોધી હતી અને લોકોને ધર્મનું જ્ઞાન પીરસ્યું હતું અને સેઘાણી પરિવારના સૌ લોકોને આશીર્વાદ આપ્યા હતા અને સદાના માટે એકસાથે રહી અને આવા ધાર્મિક કાર્યો કરતા રહો તેવા આશીર્વચન આપ્યા હતા. જ્યારે શ્રી હીરજી દાદાને 300 વર્ષ પૂર્ણ થતાં એક મોટો ઉત્સવ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો, ત્યારે કચ્છ અને દેશ વિદેશમાં વસતા તમામ શ્રી અગત્ય ગોત્ર ડાકોતર હીરજી દાદા સેઘાણી પરિવારના લોકો, આખા ભારતભરમાં વસતા ભાઈઓ આ ત્રિદિવસીય મહોત્સવમાં ભાગ લેવા માટે મોટી સંખ્યામાં લોકો આવી પહોંચ્યા હતા અને આ મોટી વિશાળ ડોમ પણ નાનો પડ્યો હતો. અને આ મહોત્સવમાં વ્યવસ્થાના ભાગરૂપે અલગ અલગ સમિતિઓ બનાવી અને જવાબદારી સોંપવામાં આવી હતી, જેમાં ખાસ રસોડા સમિતિમાં રહેલા તમામ લોકોએ ખૂબ સારી મહેનત કરી તેમજ અન્ય સમિતિના ભાઈઓએ પણ જહેમત ઉઠાવીને આયોજનને સફળ બનાવ્યું હતું. ખાસ કરીને હીરજી દાદા સેઘાણી પરિવારની તમામે તમામ નિયાણીઓ સાથે જમાઈઓને આમંત્રિત કરવામાં આવ્યા હતા અને તેમનું સન્માન કરીને આશીષ મેળવ્યા હતા. અને શ્રી હીરજી દાદા સેઘાણી પરિવારના આ મહોત્સવને ધામધૂમપૂર્વક અને આનંદ ઉત્સાહ સાથે ઉજવવામાં આવ્યો હતો. અને આ પ્રસંગે સન્માનીય સભા હોલમાં દાતા સ્વર્ગસ્થ મૂળજીભાઈ ધનજીભાઈ પરિવાર, શ્રી મોહનભાઈ રવજીભાઈ પરિવાર તેમજ સ્વર્ગસ્થ લાલભાઈ કાનજીભાઈ અરજણ પરિવાર મેરાઉવાડા તેમજ અન્નપૂર્ણા હોલના દાતા માતૃશ્રી મોઘીબેન રતિલાલભાઈ સામજીભાઈ પરિવાર પદમપુર હાલે મુંબઈ અને મહોત્સવના મુખ્ય યજમાન તેમજ નિયાણીના મુખ્ય યજમાન શ્રી માતૃશ્રી સ્વર્ગસ્થ જયાબેન કરસનભાઈ માવજીભાઈ પરિવાર મેરાઉ હાલે મુંબઈવાળા રહ્યા હતા.
તેમજ અન્ય વિવિધ સહયોગી દાતાઓનું તન, મન અને ધનથી સહયોગ મળ્યો હતો અને દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રમુખ ધનજી બાપા, મંત્રી મુકેશભાઈ નારણભાઈ, ધનજીભાઈ પ્રેમજીભાઈ, ગોવિંદભાઈ મુરજીભાઈ તેમજ પિતૃદેવના પોઠિયા દામજીભાઈ મુરજીભાઈ, ત્રિશતાબ્દી મહોત્સવના મુખ્ય યજમાન અરવિંદભાઈ કરસનભાઈ તેમજ વસંતભાઈ કરસનભાઈ અને લખમસીભાઈ તેમજ શ્રી અગત્ય ગોઈત્ર ડાકોતર હીરજી દાદા સેઘાણી પરિવારના તમામ ભાઈઓ બહેનો અને પરિવાર મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ મહોત્સવમાં સાથ, સહકાર અને સહયોગી બનીને આ મહોત્સવને સફળ બનાવ્યો હતો. જ્યારે આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન વિજયભાઈ, રમેશભાઈએ અને હરેશભાઈએ કર્યું હતું.
આપણે જ્યારે ગઢસીસાની અંદર આ અગસ્ત્ય ઋષિ અને હિરજી દાદાનો જ્યારે આ ઉત્સવ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે ત્યારે આપણી વચ્ચે ભાઈ, આપ ક્યાંથી પધારો છો અને તમારો પરિચય અને આ પ્રસંગ તમને કેવો લાગ્યો?
મારું નામ દિલીપ છે, દિલીપ સેંગાણી. અમે ગઢસીસાના જ છીએ, પણ અમે ઘણા વર્ષોથી જર્મનીમાં રહીએ છીએ. અમે સહપરિવાર માત્ર આ પ્રસંગને નિહાળવા માટે અને પ્રસંગમાં અમે ભાગ લઈ શકીએ એના માટે અમે આવ્યા છીએ. મારા સંતાનોને ખાસ કરીને જે વિદેશમાં મોટા થાય છે, પણ એમને પણ અમારા પરિવારનો, અમારા સમાજનો અને ભારતના ભવ્ય વારસાનો પરિચય થાય અને ખાસ કરીને એમને ખબર પડે કે એમનું વતન આ માટી જ છે. એમના માટે, ખાસ કરીને એમના માટે અમે અહીંયા આવ્યા છીએ. અને 3 દિવસનો જે મહોત્સવ હતો એ અમારા માટે તો એક યજ્ઞ જ હતો, જેમાં જે ખૂબ જ સરસ ટીમ વર્ક, અમારા મુરબ્બી અને વડીલોની જે આ આગોતરી આયોજન હતું એને અમે ભરપૂર માણ્યું છે. અને અત્યારે અમે 3 કી ટેકઅવેઝ લઈને જઈએ છીએ અહીંયાથી, જેનામાં સૌથી પહેલો છે કે જેમ અમારા ત્રિશતાબ્દી મહોત્સવમાં અમે અમારા પિતૃદેવ હીરજી દાદાનો મહિમા મંડન કર્યો અને એમને પુષ્પાંજલિ આપી, એવી જ રીતે અમારા જે ઘરમાં જીવતે જાગ જે અમારા પિતૃઓ છે એમને પણ અમે પુષ્પાંજલિ આપીએ, જેમના લીધે અમે બધા છીએ અહીંયા. સેકન્ડ ટેક અવે અમારો એવો છે કે અમે અમારા સમાજ માટે શું કરી શકીએ, પરિવાર માટે શું કરી શકીએ. અને ત્રીજો એ છે કે અમારી નિયાણી જે અમારી બહેન અને દીકરીઓ છે એમને વધારે ને વધારે એજ્યુકેશન મળે અને એ પણ આગળ વધે.
ખાસ કરીને જર્મનીથી ભાઈ અહીંયા પધાર્યા અને એમના માદરે વતન અહીં અને તેમના સંતાનોને પણ અહીંના સંસ્કારનું સિંચન થાય એના માટે ખાસ અહીં ઉપસ્થિત રહી અને આ પ્રોગ્રામ માણ્યો. તો ખરેખર એક વંદનીય અને એક શુભ કાર્ય આ ગઢસીસાની પાવનધરા ઉપર સેંગાણી પરિવાર દ્વારા ખાસ કરીને નિયાણીઓને, સર્વે નિયાણીઓને અહીં સેંગાણી પરિવારની ડાકોતર જે એમના અને અગત્ય ઋષિ એમના હિરજી દાદા એવી નિયાણીઓને સૌને બોલાવી અને તેમના જમાઈઓને પણ એક અહીં બોલાવી અને એક સારું સન્માન, સ્વાગત અને એમનો આવકાર કર્યો છે. તે બદલ નિયાણીઓ પણ તેમને ખૂબ ખૂબ સારા એવા આશીષ આપી રહ્યું છે અને અત્રેથી એમણે પણ રાજીપો વ્યક્ત કર્યો છે. તો આપ જોતા રહો Kutch Care TV News. હું દિલીપ જોશી, મારી સાથે કેમેરામેન દિલીપસિંહ જાડેજા.
હું ધનજી ખીમજી સેંગાણી, રાયણ gandhidham. અમારો હીરજી દાદાનો ત્રિશતાબ્દી મહોત્સવ અકલ્પનીય અને સુવર્ણ અક્ષરે અંકિત થાય એવો અમારો સંકલ્પ હતો. એ અમારો સંકલ્પ પૂરો પરિપૂર્ણ થઈ ચૂક્યો છે અને અતિ ઉત્સાહ અને અતિ આનંદથી અમારા આમંત્રિત મહેમાનો, નિયાણીઓ અને જમાઈઓ ખૂબ રાજી થઈ અને અંતરના આશીર્વાદ આપ્યા છે. અને આ અમારો જે સંકલ્પ કર્યો હતો અમે જે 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 એ બધો દાદાશ્રી અમારો પરિપૂર્ણ કર્યો છે. અને અત્યારે પણ અમારા સેવકો લાગેલા છે, કોઈ કમી આવી નથી, કોઈને પણ કાંઈ કોઈ પ્રકારનો તકલીફ પણ થઈ નથી અને એકદમ રંગે ચંગે ઉત્સવ અમારો પૂર્ણતાને આરે આવેલો છે. અને આ એક દાદાનો ચમત્કાર કહેવાય. અને લગભગ 9થી 10 હજારની સંખ્યામાં બધાને આવી કાળઝાળ ગરમીની અંદર ફોગર, કુલર અને મોટા મોટા હેવી વોટર કુલર, મંડપ, ડોમ એ બધી વ્યવસ્થા દાદાના પ્રતાપથી એકદમ ને એમ આંખ ઠરે એવું બધું. અને નિયાણીઓ મહેમાનોએ ખૂબ તારીફ કરી અને અમારા બહુ આનંદની ઘડી આવી અને અમે વધાવી. અસ્તુ.
ખાસ કરીને આપણે વાત કરી કે ગઢસીસાની પાવન ધરા અને એની અંદર આ ગઢસીસાની અંદર અવાડાવાડી, એની અંદર લખમસિંહ બાપા, આપ જ્યારે આ પાવનધરાની અંદર રહ્યો છો અને આ અવસર આ જમીન ઉપર આ પાવનધરા ઉપર ઉજવવામાં આવ્યો, તો એ વિશે તમે શું કહેશો બાપા?
આ પાવનધરા એટલે ગઢસીસા, ગઢસીસા છોટી કાશી કહેવાય, જ્યાં પ્રકાંડ પંડિતો રહેતા. ગઢસીસા અને ગઢસીસાની અંદર આ અમારું ગૌરવવંતું ગોકળિયું ગામ, ગોકુલ નગર જેનું નામ છે અને જૂનું નામ અવાડાવાડી. આ અમારી પુણ્યભૂમિ છે કે જ્યાં અહીંયા ડોંગરેજી મહારાજ જેવી વિભૂતિઓ, અત્યારે જેને આપણે કળિયુગના શુક્રાચાર્ય કહીએ, એમનું પણ અહીંયા જ્યારે સપ્તાહ હતી ત્યારે હાઈસ્કૂલની અંદર સપ્તાહ, અને અમારા આ ભૂમિ ઉપર અમારા વડવાઓએ આ જમીન માથે રસોડો અન્નપૂર્ણા દેવીને સાક્ષાત અહીંયા કને હાજર રાખી અને લાખો માણસોને જમાડ્યા હતા. અને તે સમયે ડોંગરેજી મહારાજે અમારા વડીલોને પણ ઊભા થઈને આશીર્વાદ આપ્યા હતા કે તમે આવા સત્કાર્ય કર્યા છે અને તમે આ મોલને પણ એક નુકસાન કરીને પણ તમે આ અન્નપૂર્ણા માટે તમે જગ્યા તમે ફાળવી, એટલે પરમાર્થનું કામ તમે કર્યું. મારા આશીર્વાદ છે કે તમને આ તમારો જે પણ પરિવાર છે એ ઉત્તરોત્તર પ્રગતિ કરતો રહેશે અને આ પુણ્ય ભૂમિ ઉપર આવા સત્કાર્ય ધાર્મિક કાર્યો થતા રહેશે. એની સાક્ષીમાં અમારો આ જાહેરમાં ઝીણા જાડા તો હજારો થઈ ગયા, પણ જાહેરમાં અમારો આ પાંચમો પ્રોગ્રામ છે. આજે અહીંયા ડોંગરેજી મહારાજની સપ્તાહ હોય કે અમારા ના વિગ્રહ અમારી પોતાની ભાગવત સપ્તાહ 1990ની હોય, 1984માં આપણા ડોંગરેજી મહારાજની હોય, 1990-91માં અમારી પોતાની ભાગવત સપ્તાહ હોય અને અમારા સમસ્ત સેંઘાણી પરિવારનું અધિવેશન હોય. તે પછી 2011માં અમારા દાદા બાપાની પાળિયા વિગ્રહ બદલાવાની 5-5 દિવસનો પ્રોગ્રામ હોય. તે પછી પણ 2015ની અંદર અમારા નવા દેવભવન અને અમારા ગોત્ર પિતા એવા અગસ્ત્ય ઋષિના ગ્રંથ વિમોચનનો પ્રસંગ હોય કે આજનો આ 2024નો અમારો ત્રિશતાબ્દીનો મહોત્સવ હોય, એ એક એક ઐતિહાસિક પાના ઉપર સુવર્ણ અક્ષરે લખાતો જાય છે. અને આજ તો અમારા જેને કહીએ કે સંસ્કૃતિનું સર્વોચ્ચ શિખર એવરેસ્ટ કહેવાય એ ટાઈપનો અમારો આ એટલો આ પ્રોગ્રામ થયો, મહોત્સવ. અને આ દાદાશ્રીનો તો મહત્ત્વ એ છે કે અમારો કોઈ અધિવેશન નહોતું, ગામનો કોઈ પ્રોગ્રામ નહોતો કોઈ સમાજનો, પિતૃ પરિવાર, આ પિતૃ પરિવાર સાગર જેટલો વિશાળ થઈને આવ્યો અને એની 300મી જયંતિ, પ્રાગટ્યની 300મી જયંતિ. હું અભિમાન તો નથી કરતો અમારા પરિવાર વતી, પરંતુ એટલું તો જરૂર કહીશ કે મારા જાણમાં હમણાં સુધી નથી કે પિતૃદેવના પ્રાગટ્યનો આવડો મોટો કોઈ પણ આવો પ્રોગ્રામ મહોત્સવનો બનાવ્યો હોય કોઈ પરિવારે, મારી જાણમાં નથી. હશે તો હું એને નમન કરું કે તમને પણ ધન્યવાદ છે, જો તમારા દાદાશ્રીના જો તમારી ઉપર કૃપા દ્રષ્ટિ હોય. અને અમને કાંઈ બીક નથી, કારણ કે આજથી અમારા પણ ભાગ્યનું પન્નું અમારું પણ બદલી ગયું છે. કેમ કે અહીંયા નિયાણીઓ અને જમાઈ રાજાએ નડીમાંથી નહીં પણ નાભીમાંથી અમને આશીર્વાદ આપ્યા છે કે જાઓ, તમારી આ ચડતી રાખશે, તમારો પરિવાર નીલીવાડી રાખશે. અમે ગદગદ છીએ. મને બોલવું તો ઘણું છે, પરંતુ હું મારી પ્રશંસા મારા પરિવારની નથી કરવા માગતો, પરંતુ તમે અમારી પાસેથી ઓપિનિયન કે જે લ્યો છો કે આવો કેવો બન્યો, એટલા માટે હું તમને એક ઝલકના રૂપમાં આટલું કહું છું. બાકી મેં જે બતાવ્યું એનાથી તો વિશેષ આ બધાના ચહેરા તમે જોઈ રહ્યા છો. આ બધા 70 ને 75 વર્ષના, 80 વર્ષના છે, 3-3 4-4 દિવસથી ઉજાગરા કરે છે. અત્યારે પણ તમે જોયું હશે કે રાસ ગરબા હજી રમે છે અને હમણાં પણ સાથે ઊભા છે અને ચહેરામાં ઝલક. બીજાને પણ એમ થયું, નિયાણીઓ પણ અમને અફસોસ કહેતી મીઠી મૂંઝવણ થઈ કે તમે 3 દિવસનો શા માટે રાખ્યો, તમે 5 દિવસનો તો રાખો તો અમને જરાક અમારી બેનપણીઓને અમે પણ અમારો આ કાર્યક્રમ પણ હંમેશા અમૃતના આચમન હોય, એના ઘૂંટડા ન પીવાય એવો અમે આ પ્રસંગ કર્યો અને માણ્યો. અને અમે તો બહુ ગદગદ છીએ અને અમારા ઉપર પિતૃદેવના સદાય આશીર્વાદ પહેલાં પણ હતા અને હવે તો અમારા ઉપર વિશેષ રહેશે અને અમને એવા અનુભવ પણ થયા છે અને એવી લાગણી છે. અને અહીંયા પણ એના પ્રત્યક્ષ યા પરોક્ષ એમના અહીંયા હાજરી હતી અને એની હાજરીના નેજા હેઠળ જ આ અમારો આ પ્રોગ્રામ અને અમારો મહોત્સવ સુખરૂપે, નિર્વિઘ્ને અને આનંદ ઉલ્લાસથી સંપન્ન થયો છે. બસ એટલું જ મારે તમને જાણકારી આપવી છે. બોલો શ્રી હીરજી દાદા દેવ કી, ગોત્ર પિતા શ્રી અગસ્ત્ય ઋષિ મહારાજ કી. અને હું વધારે તો નહીં, પણ કચ્છ કેર એટલે કેર એટલે સંભાળ, અને આ કચ્છ કેરવાળા આપણા જોશીભાઈ અમારા ગઢસીસા ગામના સક્રિય એવા તલપરસી પણ ખબર હોય એટલે કચ્છ કેરમાં પહેલી પહોંચાડે. અને એના માટે હું કચ્છ કેર વતી બધાના એના સંચાલક ભાઈઓ અને અહીંયાના આપણા મીડિયા ભાઈ અને જોશીભાઈ અને તેમના પણ જે કેમેરામેન છે એમનો હું પણ ખૂબ ખૂબ આભાર માની અને એમને પણ ધન્યવાદ આપું છું. અને સદાય અમારા આવા નાના મોટા પ્રસંગ થાય ત્યારે અમારી આની પ્રસંગની હાજરી લઈ અને તમે પણ આ પબ્લિશ કરશો એવી આશા સાથે હું તમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને અમારા હીરજી દાદા પિતૃદેવ તમારા કચ્છ કેરના સર્વે સ્ટાફની, સર્વે પરિવારજનોની ચડતી રાખે અને સદાય તમે આવા કાર્ય કરતા રહો એવી આશા સાથે અસ્તુ, ધન્યવાદ.